કચ્છથી સમાચાર. ભુજમાં ફરી કર્મચારીઓ પર લાંચનો આરોપ. ભુજ તાલુકા પંચાયતમાં એસીબીએ ટ્રેપ ગોઠવી. ટેકનિકલ આસિસ્ટન્ટ વિશાલ જોશી પર લાંચનો આરોપ લાગ્યો છે. ગ્રામ સેવક દર્શન પટેલ પર લાંચનો આરોપ છે. પીએમ આવાસ યોજના અંતર્ગત સહાય માટે 40,000ની લાંચ માંગવાનો આરોપ. દર્શન પટેલ એસીબીની પકડમાં છે. વિશાલ જોશી હજુ ફરાર છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી પ્રાપ્ત કરીશું. હર્ષદ, દર્શન પટેલ એસીબીની પકડમાં આવી ગયો છે. વિશાલ જોશીને પકડવા માટે શું તપાસ અને શોધખોળ થઈ રહી છે?
આજે ભુજ તાલુકા પંચાયતના એસીબીની સફળ ટ્રેપ જે છે તે થઈ છે. ભુજ તાલુકા પંચાયતમાં કરાર આધારિત બે કર્મચારીઓ 40,000 રૂપિયાની લાંચ લેતા જે છે એસીબીના હાથે રંગે હાથ ઝડપાયા છે. પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓના સહાય મંજૂર કરાવવા પેટે આ પૈસા જે છે તે લેવામાં આવ્યા હતા. વિશાલ જોશી નામનો જે શખ્સ પકડાયો છે તે ટેકનિકલ આસિસ્ટન્ટ કરાર આધારિત માં જે છે તે ફરજ બજાવતો હતો. તેની સાથે અન્ય એક દર્શન વિષ્ણુ પટેલની પણ સમાવેશ થાય છે. એસીબીએ સફળ ટ્રેપ કર્યું છે. આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. આ ટ્રેપ શું કામ, આ પૈસા શું કામ માંગવામાં આવ્યા હતા તે દિશામાં જે છે તપાસ કરવામાં આવી રહી છે.
આભાર હર્ષદ, જાણકારી આપવા માટે.